નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીને સુશોભિત કરવાના પ્રયાસ. નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના માર્ગદર્શન હેઠળ વડોદરા મહાનગરપાલિકાની કચેરીને સુશોભિત કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા વડોદરા મહાનગરપાલિકાનો ચાર્જ સંભાળ્યા બાદ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. એક પછી એક બેઠકો યોજી વડોદરાના વિકાસ ને આગળ ધપાવવા પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં પણ સ્વચ્છતા જળવાઈ રહે એ દિશામાં પ્રયત્નો હાથ ધર્યા છે. સાથે સાથે વડોદરા મહાનગરપાલિકામાં પણ સ્વચ્છતા અને સુંદરતા જળવાય તે હેતુસર કચેરીને સુશોભિત કરવામાં આવી રહી છે. આખી કચેરીમાં નવા છોડના પ્લાન્ટ મૂકવામાં આવ્યા છે. અલગ અલગ પ્રકારના છોડ પાલિકાની કચેરીને સુશોભિત કરી રહ્યા છે, તો કેટલીક જગ્યાએ રંગરોગાન પણ કરવામાં આવ્યું છે અને નગરપાલિકાના પ્રાંગણમાં સ્થાપના કરવામાં આવનાર શિવજીની પ્રતિમાના સ્થળની પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.